હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે પરફેક્ટ માપ સાથે મકાઈના લોટનો શીરો. રેગ્યુલર આપણે શીરો બનાવતા જ હોઈએ છીએ, તો આજે આપણે મકાઈના લોટનો શીરો બનાવવાનો છે. આ રીતે તમે મકાઈના લોટનો શીરો બનાવશો તો શીરો છે તે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. મકાઈના લોટનો પરફેક્ટ માપ સાથે શીરો બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં સૌપ્રથમ એક વાટકી મકાઈનો લોટ લેવાનો છે, એક વાટકી ઘી લેવાનું છે, અડધી વાટકી ખાંડ લેવાની છે, બે વાટકી પાણી લેવાનું છે. ગાર્નિશિંગ માટે થોડા કાજુ બદામના પિસ્તા લીધા છે, તો તેને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો પાંચથી છ એલચી લીધી છે, તો એલચીને પણ પહેલાં પીસીને રાખી દીધી છે. મકાઈના લોટને પહેલાં જ ચારીને રાખી દીધો છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. શીરો બનાવવા માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે લોટ રાખ્યો હતો મકાઈનો તે મકાઈનો લોટ નાખવાનો છે અને મકાઈના લોટને ઘીમાં શેકી લેવાનો છે અને ગેસને મીડિયમ જ રાખવાનો છે, હાઈ રાખવાનો નથી. હાઈ રાખશો તો લોટ છે તે બળી જશે. લોટ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો લોટને શેકાતા પાંચથી સાત મિનિટ જેવો ટાઈમ લાગી જશે. પાંચ મિનિટ થઈ ગઈ છે, લોટ છે તે અડધા ભાગનો શેકાઈ ગયો છે. તો ઉપરથી બે ટેબલ સ્પૂન ઘી નાખવાનું છે. ઘી નાખી અને ઘીને મિક્સ કરી દેવાનું છે. વાટકીમાં બે ટેબલ સ્પૂન ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે, તો પણ ઘી છે તે થોડું ઓછું લાગે છે, તો ઉપરથી પાછું બે ટેબલ સ્પૂન ઘી નાખવાનું છે. એટલે ટોટલ ચાર ટેબલ સ્પૂન ઉપરથી ઘી નાખવાનું છે અને ઘીને મિક્સ કરી દેવાનું છે. તો લોટ શેકાઈ જશે તો તમને ખબર પડી જશે કે લોટમાં સારી એવી સ્મેલ આવશે, એટલે લોટ છે તે સારી રીતે શેકાઈ ગયો હશે. સાત મિનિટ થઈ ગઈ છે, લોટનો કલર છે તે ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, લોટ સારી રીતે શેકાઈ ગયો છે. લોટને તમે સારી રીતે શેકી લેશો તો જ શીરાનો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો મકાઈના લોટને શેકાતા સાત મિનિટ જેવો ટાઈમ લાગી જશે. તો બે વાટકી પાણી રાખ્યું તો તે પાણી નાખવાનું છે. તો એક વાટકી મકાઈનો લોટ લીધો છે તો બે વાટકી પાણી નાખવાનું છે. શીરો બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે એક વાટકી તમે લોટ લ્યો છો તો પાણી છે તે તમારે બે ગણું લેવાનું છે. પાણી નાખી અને પાણીને મિક્સ કરી દેવાનું છે. મકાઈનો લોટ છે તે પાણીને ફટાફટ ઓબ્ઝર્વ કરી લેશે. તો જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. ખાંડ તમે ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછી નાખવાની છે. અને જો ખાંડ તમે ના ખાતા હો અને શીરો તમારે ગોળમાં બનાવવો હોય તો ખાંડની જગ્યાએ તમે ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. ગોળ તમે નાખતા હો તો ગોળ તમે જેટલું ગીડું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછો નાખવાનો છે. તો ખાંડ નાખી અને ખાંડને મિક્સ કરી દેવાની છે. ખાંડ નાખી અને કન્ટિન્યુ ત્રણથી ચાર મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. શીરામાં ખાંડ ઓગળશે તો આ રીતે બબલ્સ થવા માંડશે.
પાંચ મિનિટ થઈ ગઈ છે, શીરામાં ખાંડ છે તે ઓગળી ગઈ છે અને પાણી છે તે પણ બળી ગયું છે. ઘી છે તે શીરામાં છૂટું પડી ગયું છે, એટલે શીરો છે તે સારી રીતે બની ગયો છે. તો શીરામાં ઘી આ રીતે છૂટું પડે ત્યાં સુધી તમારે કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ગેસને બંધ કરી દેવાનો છે. તો જે કાજુ, બદામ અને પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને પણ મિક્સ કરી દેવાના છે. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખવાનો છે અને જો તમારે એલચી પાવડર ના નાખવો હોય તો તમે તેની જગ્યાએ જાયફળનો ઉપયોગ પણ કરી શકો છો. કાજુ, બદામ, પિસ્તા અને એલચી પાવડર રાખ્યો તો તેને શીરામાં સારી રીતે મિક્સ કરી દેવાનો છે. શીરો તમે જ્યારે બનાવો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ઘી નાખો છો તો ઘી બને ત્યાં સુધી વધુ જ નાખવાનું છે. ઘી તમે વધુ નાખશો તો શીરામાં ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો તમે પણ એકવાર આ રીતે મકાઈના લોટનો શીરો જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે મકાઈના લોટ શીરો બનાવ્યો અને તમે શીરો પહેલી વાર બનાવ્યો હોય અને તમારો શીરો ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સહેલી રીતે પરફેક્ટ માપ સાથે મકાઈના લોટના શીરાની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.